બંબલ પર છો તમે? નહીં, મજા એકદમ.
હા.
એકચ્યુઅલી એ બંબલ પર મળી હતી.
હા.
તમે ખરા બંબલ, ટિન્ડર પર?
ના ભાઈ, એવી મને કોઈ માહિતી ખબર નહીં, બરોબર? આપણે મજૂરી વર્ગના છીએ, તમે સમજ્યા કે નહીં? કલર કોમ કરવા આવ્યા છીએ, પણ આ ટિફિન લઈને હા, કલર.
કલર. મને એવું જ કહેતા સ્કૂલમાં કે કલર હોય તું. આખો વિડીયો સ્ટાર્ટ કરો એની પહેલા એક ખાસ વસ્તુ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે મને કોમેન્ટમાં કહી દેજો. લંડન ક્યાંથી જવાનું?
લંડન મને ખબર નથી આ.
કોને તો મને આપવાનું છે,
આપવાનું છે લંડન તો.
પાર્સલ છે.
એટલે લંડન તો यहाँ से बाहर आया, यहाँ लंदन गुजरात में लंदन नहीं है।
અમદાવાદ.
अहमदाबाद लंदन कोई होगा।
હા.
हाँ, उनको भाई को पूछो तो पता चले।
નમસ્તે, કેમ છો? વાત તો કરો.
मैंने कुछ ऑर्डर नहीं किया है भाई, देख, लुक.
हुआ क्या वो तो बताओ।
Don't be like that, I am not the person.
English નહીં આવડતી, ગુજરાતી.
क्या हुआ क्या है वो तो बताओ।
થોડા આમ આવી જાઓ ને. હવે મેં ઓર્ડર આમનો છે એ હું આપવા આવ્યો તો ના પાડે જ લેવાની.
नाम है?
નામ નથી લખ્યું.
ऐसा कैसा ऑर्डर हो गया?
એકચ્યુઅલી હવે તમને સમજો, મારે છે ને અહીંયાથી પધરાવાનો છે, મારી જોડે બધો સામાન પડ્યો, એક એક કરીને આપવાનો છે. લાવો પૈસા લાવો, લાવો 300 રૂપિયા લાવો.
नाम तो रहेगा ना?
अभी बुलाता हूँ मेरे भैया को,
नाम है क्या? दिखाओ ना नाम।
ક્યાં બોલા દો?
वो भैया देगा पैसा, मेरे पास नहीं है।
કોણ દેગા?
आ रहा हूँ भैया, एक जन मेरे को परेशान कर रहा है, मैंने कुछ ऑर्डर नहीं किया है, बोल रहा है तूने ऑर्डर किया है।
नाम है रहेगा ना किसका?
वो डिलीवरी इन 10 मिनट्स। कहाँ से हो आप? कंपनी कंपनी बोलो अपना, कुछ नहीं करना है।
લાવો લાવો, બાત કરવા તો હું
तो ये प्रैंक चल रहा था, लेट कैमरा देखा इसके लिए।
અભી દેગા.
अभी प्रैंक का पैसा मैं लूंगा 300 रुपये, वो मुझे कुछ पता नहीं है आप।
કેમ છો?
નહીં, મજામાં.
હા, કેમ નથી?
મજામાં જ નહીં.
નથી કેમ મજામાં?
ધંધા ધંધા નથી, ધંધા નથી, નથી.
અરે ધંધો નથી એટલે મજા નથી? આ તમારો જવાબ છે?
એ જ જવાબ છે. તમે મને ધંધો આપશો?
હા, આ મારી કંપનીમાં, આ જેમાંથી આવું જોઈએ, આ ડિલિવરી વાળી
ક્યાંથી આપશો? કઈ કંપની? કઈ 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 તમારી કંપની નામ શું? તો એમાં તમે મને શું કામ કરાવશો?
તમને ડિલિવરી માટે મોકલીશ બધી જગ્યાએ, બધી જગ્યાએ.
ક્યાં મોકલશો? ક્યાં અમેરિકા મોકલશો?
અમેરિકા નહીં,
તો ત્યાં જઈને હું પાછો જ ના આવું ને.
એમાં ને એમાં વિઝા નહીં મળતા લોકોને.
પણ એવું કંઈક કરો ને તમે.
મોકલો બધા લોકોના વિડીયો કે જેના વિઝા રિજેક્ટ થયા છે, આ માણસના કારણે થાય છે.
બધાને મોકલજો. હા, મારા લીધે થયા છે.
તમારા ઘરમાં ઢાંકણી છે?
ઢાંકણી છે પણ એમાં પાણી ના લેવાય, ના લેવાય, ના લેવાય.
ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, ડૂબી મરો.
પણ કુડાસણ છે કે કયું છે એ તો કે એરિયા બહુ મોટા.
આ કુડાસણ, કુડાસણ.
હા,
આ શું લખ્યું છે પણ?
ઘર નંબર 420, શેતાન ગલી. અરે આ હાડા
હા,
ઘર નંબર 23, એક્સની યાદો વાલી ગલી. અહીં ક્યાં ખબર નહીં.
એક્સની યાદો વાળી ગલી.
बोलो काय का OTP?
લાઓ OTP લાઓ. आपका डिलीवरी है ना?
ला दे दो OTP, घर पहुंचा दूंगा मैं।
हाँ,
OTP घर पहुंचा दूंगा।
अरे घर थोड़ी पहुंचे, OTP के बिना नहीं दे सकते भाई।
तो नहीं तुम रख लो फिर।
क्या तुम रख लो, आपको चाहिए तो रखो।
तो दो ना, पैसे नहीं है, OTP दे दूंगा ना।
300 रुपये दे।
1 2 3 4 लो।
हाँ तो ऐसा क्या OTP?
फिर कैसा चाहिए?
वो होता है ना कोई डिफरेंट होता है, 4126
नहीं नहीं, वो हमारे यहाँ नहीं होता, वो तुम्हारे यहाँ होता है वो। हमारे यहाँ तो OTP ऐसे ही होता है।
1234।
हाँ दे दो उसको।
आपको स्कैनर दे ना, पैसे वैसे वो UPI में लाओ ना।
नहीं वो स्कैनर तो रखता ही नहीं हूँ मैं।
आपका UPI pin क्या है?
1 2 3 4।
आओ आओ का पिन है?
हाँ वो अपना एक ही रखते हैं अपन। क्या करना है इसमें? देख रहे हो लाल मिर्ची है, साथ में लेके चलता हूँ। हाँ इसीलिए बिल्कुल
लाल मिर्ची। आप भी मिर्ची, मैं भी मिर्ची, हम दोनों मिर्ची मिर्ची।
मैं ही देखो ये मैं साथ में लेके चलता हूँ। ज़्यादा भेजा खाने वाले को कर देता हूँ, समझ गया ना? नीचे से गुजरता हूँ, ऊपर से निकालता हूँ डाल के। MP का हूँ, यहाँ का नहीं।
આ દાદા, હું તને ઓળખું, તારા વિડીયો જોઈને જોઈને થાકી ગયો. હવે તો મને બનાવવા આવી. હા, તારી શકલ ઉપર હું કહી દઉં તો નરોડા નિકોલમાં રહી. અને આ એડ્રેસ ચો આવ્યું? હા, ઓળીને ફેંકી દે.
ક્યાં ફેંકશો?
તને તો કોઈ ઓળખતા નહીં હોય. અમે તારી શકલ જોઈને હું કહી દઉં, તારા વિડીયો હું જોઉં
તોડી નાખશો મારા.
તો તું મને છે તો આવીને એવું પૂછે એડ્રેસ તો હો.
क्या देखा वो लगता है।
એના વિડીયો આવે છે.
લાવો પૈસા લાવો.
પૈસાનું શું કરશો પેલા એ કહો.
શું કરું? ખાવું?
ખાવાય નહીં, ખાઈને શું કોનો ઉદ્ધાર થયો?
દૂધ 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 પી આપો ને.
ખાઈને કોનો ઉદ્ધાર થયો?
વાતો ના કરો, મને આપી દો.
વાતો નહીં, વાતો જ કરવાની ને આપણે. વાતો કરવા જ જન્મ્યા છે, ખાવા થોડા જન્મ્યા છે. ખાવા જન્મ્યા છે? કોણે કીધું? ડોક્ટરે કીધું? કોણે કીધું?
ડોક્ટર આપો ને, બહાર આવી જાઓ યાર.
બહાર નથી આવવાનું.
પૈસા લાવો.
પૈસા તો આપો, પૈસા તો ના આપો.
હા
ખાવા પૈસા માંગે એટલે ના આપો.
તો શું એના માટે મસાલા ખાવા?
મસાલો તો નહીં ખાતો હું, ચા પાણી નહીં પીતો,
ચા પાણી મારે પીવી છે પણ
ખવડાવતો નહીં, પીવડાવતો નહીં,
તો નવડાવો.
નવડાવતોય નહીં.
સ્પામાં જવું છે, પૈસા આપો.
સ્પામાં જઈને શું કરશો?
શરીર દુખે છે.
એ તો મારોય દુખે છે.
જે સમજીને આપવું હોય આપી દો ને.
ના, સમજવાનું શું કરો? સમજીને શું કરો?
લાવો ને, તમને કીધું શાંતિથી.
તમારા જોડે કેટલા છે?
મારી જોડે કંઈ નથી.
તો ભાઈ હું કેવી રીતના આપું?
પણ નથી એટલે તો માગું.
તમે જેટલા આપો એનાથી ડબલ આપું.
ઓળખી ગયા તમે?
તો ઓળખો તો ખરા જ નહીં યાર.
હેલો, આ ઝાડુ વેચવાનું છે અહીંયા. નળ ને બધું વેચો છો તમે? હે, મારા ઘરમાં પાણી નહીં આવતું.
કઈ વાંધો નહીં, તો નળ લેવો હોય તો લઈ જાઓ.
નળથી પછી શું ગાડીમાં પાણી આવશે? સાંભળો તો ખરા.
બોલો, મારે તો કામ છે.
તો મારે કામ જ છે.
મારે કઈ કામ નથી, અમે અત્યારે કામમાં.
તમે કામમાં છો? પણ અંદર આવવા દો ને.
અંદર નહીં અવાય.
એમનું કામ હતું.
શું હતું બોલો? હું બી અહીંયા જ છું, એમ્પ્લોય છું, બોલો.
આવો.
હા, શું અહીંયા બોલો ને, શું હતું?
અરે એવું સાઈડમાં કશો ને, આમની સાથે.
હા બોલો, શું હતું?
આમાં એવું હતું કે
હા બોલો, અહીંયા જ બોલો ને. હા તો કેમ લગાડ્યું? હા.
ઓર્ડર આવી ગયો.
બોલો.
અરે એવું તમે ગુસ્સો ના કરો.
હા બોલો,
ખાલી એમને નળ લેવો તમે.
શું હતું એ બોલો.
નળ નળ
હું પછી બતાવી, મારા ક્લાયન્ટ છે અત્યારે, જવા તો પછી બતાવી દઈશ તમને.
સાંભળો, પણ નળમાં પાણી નહીં આવતું.
હા તો કઈ વાંધો નહીં, લગાવી દો બીજે ટાંકી.
આવું ના કરો, આવું ના કરો. તમે શાંતિથી જવાબ આપો.
તો બોલો ને, તો પછી જોઈ લઈશ, મારા ક્લાયન્ટ જવા દો પછી.
હા, ક્લાયન્ટ છે બરાબર, તો હું ક્લાયન્ટ જ છું ને.
તો મારો પતવા દો, બીજા એક ક્લાયન્ટને પહેલા પતો, પછી તમારી જોડે વાત કરું.
તો એ તો તમે તો ક્યાંક બીજે જાઓ છો.
હા હું ચા લેવા આવું છું, હું ક્લાયન્ટ જોડે જાઉં છું, તમે શેના માટે જાઓ છો?
ચલો, આપણે ચા, મારે ચા પીવી છે.
તો જતા રહો તમે,
માર નહીં જવું.
તો રોકાઈ જાઓ તમે. રોકાઈ શું તો કઈ હે ઇનકા બતા દૂંગા ક્યાં હે, બોલો તો ખરી, કામ તો
શું એટલે શું તમે કરવા શું માગો છો એ કહો પેલા.
આ એડ્રેસ વાંચો તો ખરા, મને વાંચતા નહીં આવે. મને કહો તો હું
એટલે આ શું ચલાવો તમે?
અમારું આ લોકેશન ટ્રેક થાય ને એવું.
Flat number 37. એક ગાડા જેવું છે, ઈએમઆઈના જંગલમાં છે, ખોટી વસ્તુ
શું લખ્યું છે? શું લખ્યું છે? ગાડા જેવું છે? શું લખ્યું જ શું?
નથી વાંચવું, રહેવા દો ને મારે, તમે બીજા કોઈને પકડો.
એક્સની યાદોવાલી ગલી
ક્યાં આવી?
ક્યાં આવી મને ખબર નથી એટલે કહું.
અરે તમને પૂછું છું, એક્સની યાદો વાળી ગલી નહીં ખબર?
ના,
તમારી એક્સ હતી નહોતી?
એવી બધી ખબર ના પડે, આપણે ઇંગ્લિશ ઓછું ભણેલા છીએ.
બંબલ પર છો તમે? નહીં?
મજા એકદમ.
હા.
એકચ્યુઅલી એ બંબલ પર મળી હતી.
હા.
તમે ખરા બંબલ, ટિન્ડર પર?
ના ભાઈ, એવી મને કોઈ માહિતી ખબર નહીં, બરોબર? આપણે મજૂરી વર્ગના છીએ, તમે સમજ્યા કે નહીં? કલર કોમ કરવા આવ્યા છીએ, પણ આ ટિફિન લઈ ગયા.
કલર?
હા, કલર.
મને એવું જ કહેતા સ્કૂલમાં કે કલર હોય હતું.
<laughs>
તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ મને કોમેન્ટમાં કહી દેજો. તમારે કોઈ ખાસ વાત કહેવી છે લોકોને? વિડીયોને લાઈક કરી દો કે એવું કંઈ?
આવી રીતે હસાવતા રહો, મજા કરાવતા રહો, ખુશ કરાવતા.
તમે ક્યાં અહીંયા અમદાવાદમાં જ ક્યાં રહો છો?
હું તો રહું છું અહીંયા, ઓસ્ટ્રેલિયાથી આવ્યો છું, બાકી રહું છું અહીંયા જ.
અચ્છા, ઓસ્ટ્રેલિયાથી આવ્યા છો.
હા,
કેટલા દિવસ માટે ગયા હતા ઓસ્ટ્રેલિયા?
ઓસ્ટ્રેલિયા તો હું ત્યાંનો સિટીઝન જ છું.
અચ્છા, તો અહીંયા શાના માટે આવ્યા છો?
તમને મળવા જ આવ્યો હતો.
અચ્છા, મને મળવા. બહુ સરસ, ચલો thank you.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.